નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. અસામાજિક તત્વો ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈ તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ મથકો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી આવા ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા તમામ હકીકતો ધ્યાનમાં લઈ ગુનાઓ ઉપર પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર તથા સૂચના કરેલ હોય, જે આધારે મારામારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય વિશાલ ઉર્ફે બાટલો પરમાર રહે માંજલપુરને રાજકોટ તથા હિતેશ સોલંકીને ભાવનગર પ્રોહિબિશનના ગુનાઓમાં સામેલ વિનોદ ખરીકને રાજકોટ, મારામારીના ગુનાઓમાં અરબાઝ ઉર્ફે બીડી પઠાણને પાલનપુર તથા દેશી દારૂના ગુનામાં બિલ ગામના મહેશભાઈ ચૌહાણને ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.